સુરતમાં જ્હોન ટુ પોલીસ દ્વારા તેરા તૂટકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજ વસ્તુઓ લોકોને પરત આપવામાં આવી હતી પોલીસે ચાલીસ પોઇન્ટ ઓગણસાહીઠ લાખથી વધુનો મુદ્દામાલ મૂળ માલિકોને પરત કરવામાં આવ્યો હતો સુરત પોલીસ પ્રજાની સાથે કદમથી કદમ મિલાવવામાં તમામ પ્રયાસો કરી રહી છે જેથી પોલીસ અને પ્રજા વચ્ચે એક સુગમતાનો સંબંધ કેળવાય અને પ્રજાજનો પોલીસ સાથે વાતચીત કરતા અને પોતાની સમસ્યા કહેતા ખચકાઈ નહીં સુરત પોલીસ દ્વારા અનેક વિવિધ કાર્યો થકી શહેરીજનોની અનેક રીતે મદદ કરવામાં આવે છે જેમાં એક છે તેરા તુચકો અર્પણ કાર્યક્રમ આ કાર્યક્રમ થકી જે લોકોની વસ્તુઓ ચોરાઈ ગઈ છે અથવા તો ગુમ થઈ ગઈ છે તે પોલીસ તેના મૂળ માલિકને પરત કરે છે અત્યાર સુધીમાં પોલીસ દ્વારા અનેક કાર્યક્રમ યોજી લોકોને મોંઘામૂલી અને કરોડોની વસ્તુઓ પરત આપી છે જેથી મૂળ માલિકો પોલીસની કામગીરીની સરાહનીય કરી રહ્યા છે ત્યારે સુરતમાં જોન ટુ દ્વારા તેરા તુચકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો જેમાં પાંચ પોલીસ સ્ટેશનમાં ચોરી થયેલ ચીજ વસ્તુઓ લોકોને પરત આપવામાં આવી હતી ઝોન ટુ પોલીસ દ્વારા કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર પાંચસો ઓગણપચાસ રૂપિયાનો મુદ્દામાલ મોબાઈલ વાહન ઘરેણા જેવી વસ્તુઓ પરત આપવામાં આવી હતી આ કાર્યક્રમમાં આશરે બસોથી બસો પચાસ જેટલા લોકોને પોતાની વસ્તુઓ પરત મેળવી હતી આ કાર્યક્રમમાં ડીસીપી જોન ટુ ભગીરથ ગઢવી એસીપી ચિરાગ પટેલ એસીપી જેટી સોનારા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા શલાબતપુરા ઉદના લિંબાયત ગોડદરા અને ડિનોલી પોલીસ સ્ટેશનના પીઆઈ પણ ઉપસ્થિત રહ્યા હતા સલાબતપુરામાંથી એકત્રીસ મોબાઈલ અને ત્રણ વાહન મળી કુલ એક લાખ સુડતાલીસ હજાર જેની કિંમતની વસ્તુઓ પરત આપવામાં આવી હતી ઉદનામાંથી પંચાણું મોબાઈલ અને ઘરેણાં અને ત્રણ વાહનો મળીને સત્તર લાખ દસ હજાર જેટલા કિંમતની વસ્તુઓ આપવામાં આવી હતી ડિંડોલીમાં છ મોબાઈલ અને ત્રણ વાહન મળીને કુલ એક ચુમ્મોતેર હજારની વસ્તુઓ પરત આપવામાં આવી હતી ગોડોદરામાંથી એકત્રીસ મોબાઈલ અને ચાર વાહન મળી કુલ છ લાખ દસ હજારની વસ્તુઓ પરત આપવામાં આવી હતી લિંબાયતમાંથી અઠ્યાવીસ મોબાઈલ અને દસ વાહન રોક તેમજ રોકડા રૂપિયા અને ઘરણા મળીને કુલ દસ લાખ અગિયાર હજાર રૂપિયાની વસ્તુઓ પરત આપવામાં આવી હતી પોલીસ દ્વારા મૂળ માલિકોને વસ્તુઓ પરત કરવામાં આવતા લોકોએ પોલીસનો આભાર માન્યો હતો આજ સુરત શહેરના ઝોન ટુ વિસ્તારના જે પાંચ પોલીસ સ્ટેશન છે જેમાં લિંબાયત ઉધના ડિંડોલી ગોડાધરા અને સલાબતપુરા આ પાંચે પોલીસ સ્ટેશનમાં કેટલોક મુદ્દામાલ કે જે ચોરીમાં ગયો હોય કોઈ લૂંટમાં ગયો હોય અથવા કોઈથી ખોવાઈ ગયો હોય ક્યાંકથી પડી ગયો હોય એ તમામ મુદ્દામાલ જ્યારે પોલીસ ડિટેક્શન કરી અને રિકવર કરે છે ત્યારે એના જે હકદાર લોકો છે એવા એ અરજદારો અને ફરિયાદીઓને એ પરત આપવાની એક પ્રક્રિયા એક ઝુંબેશ અમારા સીપી સાહેબના પોતાના કોન્સેપ્ટ હેઠળ ચાલી રહી છે જેનું નામ તેરા તુચકો અર્પણ એ શીર્ષક હેઠળ અમે આ કાર્યક્રમ ચલાવી રહ્યા છીએ આ કાર્યક્રમ અનુસંધાને આજે આ પાંચે પોલીસ સ્ટેશનના કુલ એકસો એકાણું મોબાઈલ એકવીસ વાહનો સોના ચાંદીના જે દાગીના જે ચોરીમાં અને ઘરફોડમાં ગયા હતા અને રોકડ રૂપિયા એમ કુલ મળી અને કુલ ચાલીસ લાખ ઓગણસાઠ હજાર રૂપિયાનો મુદ્દામાલ અમે આજે અલગ અલગ ફરિયાદીઓને પરત આપેલ છે જેમાં કેટલાક ભોગ બનનારાએ પોતાની રાજીપો પણ વ્યક્ત કર્યો હતો અને પોલીસને પણ આશીર્વાદ પણ આપ્યા હતા અને આ બાબતથી અમને પણ એક ઉત્સાહ મળ્યો છે પ્રોત્સાહન મળે છે અને આ પ્રકારના સતત કામગીરી પોલીસ કરતી રહે એવા પ્રકારનું અમને એક પ્રોત્સાહન પણ મળે છે